સુરતમાં વિવિધ સ્થળો પર આવેલ લિટલ ચેમ્પ નર્સરી પ્રી સ્કૂલમાં સત્તરમાં વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો અને સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી અને લોકોના મન મોહી લીધા હતા. શહેરમાં વેસુ વિસ્તારમાં તેમજ અન્ય સ્થળો પર આવેલી લિટલ ચેમ્પ પ્રી સ્કૂલનો સત્તરમો વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. બુધવારના રોજ સરથા સરસાણા પ્લેટિનમ હોલમાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રિવરડેલ એકેડેમીના ડિરેક્ટર અને founder Maheshbhai Swami, meditation and wellness expert એવા સંદીપભાઈ ડોબરિયા, પર્સનલ કાઉન્સેલર એવા ભાર્ગવભાઈ મિયાત્રા, ઇન્કમટેક્સ ઓફિસર યુબી મિશ્રા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક ઉત્સવમાં લિટલ ચેમ્પ નર્સરીના ત્રણસોથી વધુ બાળકોએ સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપી હતી અને વિવિધ કલા પ્રદર્શન કર્યું હતું. આ કૃતિઓ જોઈ ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. લિટલ ચેમ્પ નર્સરીની વિશેષતા એ છે કે આખા વર્ષ દરમિયાન નર્સરીના બાળકોને પ્રોત્સાહિત કરીને કરવાની કટિબદ્ધતા દર્શાવે છે અને દરેક તહેવારો આ સાથે દરેક રમતો અને શારીરિક રીતે બાળક સક્ષમ બને તે હેતુથી આ તમામ તૈયારીઓ કરવામાં આવે છે. લિટલ ચેમ્પ નર્સરીના માલિક અને સ્થાપક એવા નીતિબેને જણાવ્યું હતું કે નર્સરીમાં એવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે કે જ્યાં બાળકોને આવવું ગમે અને તેઓને અહીં નવું નવું શીખવવામાં આવે છે અને આખા વર્ષ દરમિયાન વિવિધ તહેવારોની ઉજવણી માટે અમે બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ અને અલગ અલગ કૃતિઓ માટે તૈયાર કરીએ છીએ.
નામ નિધિ એસ છે અને મારી શાળાનું નામ છે લિટલ ચેમ્પ નર્સરી. આજે શાળા દ્વારા સત્તરમો વાર્ષિક મહોત્સવ છે અને આ સરસાણાના પ્લેટિનિયમ ડોમમાં રાખવામાં આવ્યો છે.
નિધિબેન, આનાથી બાળકોમાં કઈ રીતે અભ્યાસમાં ફરક પડશે?
બાળકોને એક હંમેશા મેદાન આપવું જોઈએ, જે મેદાનમાં એ લોકો એની પ્રતિભા બતાવી શકે. તો આ એક મેદાન પ્રોવાઈડ કરવાનો એક ઉત્સવ કે અમે તમે તમને કહીએ કે એક મેદાન પ્રોવાઈડ કરવા માટે અમે એક તક આપી છે, જેમાં તે લોકો પોતાનું ટેલેન્ટ શોકેસ કરી શકે.
નિધિબેન,
આમાં લગભગ ત્રણસો બાળકોએ ભાગ લીધો છે અને અમારી ત્રણેય શાખા અલથાણ, ભીમરાડ અને વેસુ ત્રણેય શાખાના બાળકોએ સહભાગી થઈને આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કર્યું છે.
વાત કરીએ.
મારું નામ નિધિ એસ છે અને મારી શાળાનું નામ છે લિટલ ચેમ્પ નર્સરી. આજે શાળા દ્વારા સત્તરમો વાર્ષિક મહોત્સવ છે અને આ સરસા
No drugs.